તો ગાઈસ, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા મસ્ત મજામાં છો? તો આજે આપણે જવાના છીએ લીલગરીમાં પાળ બાંધવા અને ખેડવા માટે. તો ચાલો ગાઈસ, જઈએ આપણે લીલગરી. ફાઇનલી આપણે આવી ગયા છે લીલગરીએ. જોઈ શકો છો, કામ ચાલુ જ છે. આ રીતે પાળી કરીએ છીએ, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ ટ્રેક્ટર લઈને આપણે વચમાં ખેડાઈ મારશે. ચાલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહો. આખી ખેડાઈને કેવી રીતે ખેડી છે તે પણ દેખાડીશું તમને. ટ્રેક્ટર આવી ચૂકી છે, દેખો તમે, આવે છે આપણે. દાંતી વગરનું લઈને આવ્યો છે લાગે. ઓહો, ખેડશું આને. તો ચાલો ગાઈસ, દાંતી લેવા જઈએ હવે આપણે. ગાઈસ, ફાઇનલી આપણે દાંતી લેવા આવી ચૂક્યા છે. કયું ટ્રેક્ટર છે ને? યુવરાજ, મહિન્દ્રા યુવરાજ નેક્સ્ટ ટાઈમ કરીને છે. ગાઈસ, ચાલો હવે આપણે જોડી દઈએ સોનાલિકા ટ્રેક્ટર. દાંતી લઈને પણ આવી ગયા છે જો. તો હવે શરૂઆત કરીએ. આના એ હું સર અને એ પણ આપણે હતી ચાલુ. તો ગાઈસ, ચાલો બ્લોગમાં બન્યા રહો. આપણે મોન કાકો વાતો કરે છે.
<laughs> Yeah, boy.
તો ગાઈસ, ચાલો બ્લોગમાં બન્યા રહો અને આગળ જોતા રહો. ગાઈસ, પાણી પૂરું થઈ ગયું છે અને કામે લાગી ગયા છે. અને ચાલો આપણે પાણી લેતા આવીએ હવે. ચાલો.
2 hours later.
પાણી લઈને આપણે જઈ રહ્યા છે. ચાલો બ્લોગમાં બન્યા રહો. તો લીલગરીની થોડી ઘણી માહિતી પણ તમને આપી દઈએ. તો ગાઈસ, લીલગરીના છોડ આપણને 4.5 રૂપિયામાં પડ્યા હતા અને કેટલો મોટો થઈ ગયો છે તમે જોઈ શકો છો. અને આ આપણે 2 મહિના જેવા થઈ ગયા છે લીલગરીના છોડ, તો કેટલા મોટા પણ થઈ ગયા છે જોઈ શકો છો.
તો ગાઈસ, આને પાણીની વધારે જરૂર પડતી હોય છે અને ઘાસને મોટું વધારે ના થવા જોઈએ, ત્યારે આ લીલગરી જલ્દી વધતી હોય છે અને જરૂરિયાત તો પાણીની જ વધારે પડતી હોય છે. તો ગાઈસ, જોઈ શકો છો, હમણાં આપણે પાળિયા બાંધીએ છીએ. ગાઈસ, ફાઇનલી આપણે ખેડવાનું પૂરું કરી નાખ્યું છે. હવે દાંતી મૂકવા આવ્યા છે. દેખો, મેહુલ દાંતી ખોલે છે આપણે અને પછી આપણે ઘર જશું. પાળિયા બાંધવાવાળા બાંધશે. અહીંયા ટ્રેક્ટર. તો ચાલો, ઘર રવાના હોય આવ. ગાઈસ, બધું અહીંયા કોક કખી કરી લા.
હા.
અહીંયા કખી ખેડ્યું અહીં.
કખી ખેડ્યું.
ગાઈસ, ફાઇનલી આપણે દુકાને આવી ગયા છે, ખેડાઈ બેડાઈ કરીને, પાળિયા હદી બાંધીને. તો બ્લોગ આપણો અહીં પૂરો થાય છે. આપણે દુકાને ડ્યુટી કરવા માંડેલા છે, જોઈ શકો છો તમે, ભૂરો ને હુરો બધા એરિયા. અને ચાલો ગાઈસ, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો બધા.